ચા પીવો એને આવી જાઓ. અમારા જીગાભાઈ કાળી ચા ઉકારે છે, જો બેઠા બેઠા ચા પી લાખે. કા જીગાભાઈ, કાળો બને છે? કાળી ચા જેવી નરવાઈ નહીં કીએ, કાળી ચા પીવાય. ને સીમમાં જોવો અહીંયા હવે ઉનાળાનો પ્રભાવ આવી ગયો છે. હે ઢેફા હે હવે અહીંયા બધો મોલ પાકી ગયો છે. ક્યાંક ક્યાંક જીરી જીરી તમને દેખાય, જો આ બાજુ જીરીક વળી લીલા લીલા સીણા ને એવું છે એ દેખાય. હમણાં સીણા વઢાઈ જશે એટલે અહીંયા પૂરું બધું. એટલે આ ગામની આ સીમમાં વહેલું પાણી વયું જાય ને ધાર હે, ધારમાંથી પાણી ટકે નહીં. હાલો ભાઈ, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર ને કોમેન્ટ જરૂર ને જરૂર કરજો મારા વાલા. હાલો ભાઈ, અમારા જીગાભાઈ ધનબડાટી બોલાવે હે. ભાઈ આપણે દાર પૂરો કરી દીધો છે ને હવે લાઈન કાઢવાની છે. મશીન ચાલુ કરીને હમણાં જો લાઈન કાઢી મંડી લાઈન કાઢવા પોણા ત્રણસો ફૂટનો કર્યો અને હવે લાઈન કાઢવાની છે એટલે મંડી કાઢવા. આમાં જો જીગાભાઈ વાં કંઈક કરે છે કે નાલે ટીંગા છે, હમણાં વાંદરું ટીંગાઈને એમ પછી આવશે અંદર. જો ટીંગાણું જો એક માથે ગડબા પાડે નહીં ભાઈ. ને ભાઈ જો પોણા ત્રણસો ફૂટનો બોર કર્યો આપણે,
નો પાડું બાપા.
પોણા ત્રણસો ફૂટનો બોર કર્યો ને જોવો જીગાભાઈ કેમ આવે બાકી હે, એની સ્ટાઇલ તો જોવો આવવાની રમકડાની જેમ જેમ જાણ આવે હો ભાઈ. રોજ બે ડબલા ડીઝલ પી જાય છે. ઓ ભાઈ, આ એન્જિન ના કહું, બીજા સમજતા નહીં કોઈ.
ડીઝલ તો નકર કેટલી ટાઈપનું આવે, પણ અમારે એ ડીઝલ નહીં, મશીનને પાવાનું ડીઝલ. હા, બીજા ડીઝલથી જ બધા શેટા હારા. કા જીગા?
હા, ચૂનો લાવો ચૂનો.
લ્યો ભાઈ, જીગાભાઈને ચૂનો જો હે હવે ચૂનો દઈ દે અંદર કુવા મુતરા ભેગો ચૂનો હાંભરો. અત્યારે બાઈને બેઠા હતા, ચા પાણી પીવા ગયા હતા તો યાદ ન આવ્યો ને હવે શું નો યાદ આવ્યો. હાલ્યો ચા કે દાર પૂરો કરી દીધો ને પેલા ચા પાણી પીવીને ચા પાણી પીને હવે નિરાયતે એ લાઈન ખેંચા રાખી. હવે હાઈન લગી આજ કરવાનું, લાઈન જ ખેંચવાની એ મશીનને હેન્ડલ મારી મારીને હોક ફૂટ કાઢવી જઈએ છે મશીનથી ને પછી તો હાઈથેથી તાણી લેવાના. જીગાભાઈ મૂકે નહીં, એ જણ પગ ભરાવશે ને એ તમાકુ ન ખવાય, હગી વ્યસનથી મુક્ત રહેવાય ભાઈ. હાલો ભાઈ, જીગાભાઈ લાઈન ને મશીન ને ધક્કો મારે હે, લાઈન પાછી કાઢે હે. આપણે આ દાર કર્યો ત્રણસો ફૂટનો પૂરો અને લાઈન કાઢી, લાઈન કાઢી ને હવે જીગાભાઈએ જારી છોડી લીધી છે ને આપણે આ કર્યો એ ત્રણસો ફૂટનો દાર ને એમાં જો જીરી રેગાડી રેગાડી પાણી જાય એટલું એટલું પાણી આવ્યું આ પાના પાસે. ને જીગાભાઈએ જારી છોડી નાખી છે ને હવે બીજી જારી છોડવા જાય છે.
એ તમે છોડ દો, હું પાણી ખોલી
હા તો ભાઈ જીગાભાઈ બોલ ખોલે છે રીસડાના ને બીજો દાર મૂકી ફેરવીને ને રમેશભાઈનો બાજુમાં બીજો કૂવો છે એ વીંધવાની વાત છે. કા મગનભાઈ? હા મગનભાઈ, વાહ
મગનભાઈ
મગનભાઈ હકપરી આવો ભાઈ, લાઈક કરજો મગનભાઈને. મોટા ખેડૂ, મોટા ખેડૂ મોટા સીણા વાવ્યા છે પાંચ વીઘાના, એટલે માલદાર પાલટી છે. હાલો ભાઈ હવે ફેરવી નાખી. જીગાભાઈ જો આ રીતે આપણે ચાપડા મારેલા હોય ચાપડા ખોલાવે છે, ચાપડા ખોલાવી નાખે એટલે હમણાં ફટાફટ ફેરવી નાખીને પછી ઉપર જઈને જોવું જોઈશે લેવલ, પછી લેવલ જોઈ નાખી. હાલો ભાઈ આપણે સાઈડે પોગી ગયા છે. જીગાભાઈ ચા ખાંડના ડબલા ખોલે છે. આ પાંચ દીની રજા હતી લગ્નના હિસાબે, હવે આજે લગ્નમાં આવ્યા હઈ, લગ્નમાંથી આવતા રહ્યા હઈ ને મશીને ભોગી ગયા હઈ. રાતે બોરિંગ મશીન રાજકોટ હો ભાઈ ભાઈ. ને આપણે જોવો અહીંયા દાર મૂકેલો છે, એક દાર આપણે આમનો પોણા ત્રણસોનો કર્યો, આ બીજો દાર મૂકેલો છે. હવે એ આમથી મૂક્યો છે, જો સામે ઓલો કૂવો દેખાય એ કૂવો વીંધવાનો છે અઢીસો ફૂટે. રમેશભાઈની જ વાડી છે બે, આ કૂવામાંથી ઓલા કૂવામાં ને એની બાજુમાં આમ આપણે પોણા ત્રણસોનો એક કરી નાખ્યો ને હવે આમનો મૂકી દીધો છે એટલે એ કૂવો વીંધાઈ જાય. પછી ચાર ફૂટ અધર લઈને બોર કરવાના છે. આ બધું પાણી તો પકડાવીને કોરીવાડી કરવી જ જોઈએ ને કાજીગાભાઈ.
હા, હાલો ચા
હાલો બધા ચા પીવા. જો જીગાભાઈ બનાવે છે ચા, કઈરો પ્રાઇમસ બ્રાઇમસ તૈયાર એને આ ચાર દી પછી આવ્યા હઈ ને હવે બધી તૈયારી કરે છે ચા પાણીની. પીને આપણે કરી દઈએ ચાલુ મશીન. ને આપણે ભાઈ બધી જગ્યાએ એક એક મશીન બબે મશીન કામ ચાલુ જ છે. એમપીમાં, યુપીમાં, મહારાષ્ટ્રમાં બધે બબે મશીન છે. આપણે ગુજરાતમાં બે મશીન જ છે, બધે આપણા ગ્રુપના, બરાબર. એટલે આપણે ધબધબાવી બોરિંગ હાંકશું. ને કોઈ પણને બોરિંગ લેવા હોય, ગમે એ કરવું હોય તો આપણો કોન્ટેક કરે. Manishbhai Sanchaniya, Radhe boring machine Rajkot. Mobile number એકાણું જીરો છાસઠ ઓગણચાલીસ જીરો ઓગણપચાસ.